સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. થોડી વારમાં Gandhinagar મેટ્રોને લીલી ઝંડી બતાવશે પીએમ મોદી. તો Gandhinagar સેક્ટર-1 મેટ્રો સ્ટેશનથી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવશે પીએમ મોદી. ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં પ્રવાસ પણ કરવાના છે. અદ્યતન સુવિધાથી સજ્જ મેટ્રો ટ્રેન હવે મુસાફરો માટે શરૂ કરવામાં આવી રહી છે, જેને લીલી ઝંડી થોડી વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બતાવવામાં આવશે. ત્યારબાદ લોકો માટે મેટ્રો ટ્રેનને ખુલ્લી મૂકવામાં આવશે. અદ્યતન સુવિધાથી સજ્જ છે મેટ્રો ટ્રેન, જેમાં સસ્તા દર સાથે મુસાફરી કરી શકશે લોકો. તો અમદાવાદ ગાંધીનગરની કનેક્ટિવિટીને મજબૂત બનાવશે મેટ્રો ટ્રેન. લોકોની યાત્રા વધુ ઝડપી, સુરક્ષિત અને વ્યાજબી બનાવશે. દિવ્યાંગો માટે પણ રેમ્પ અને વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે. Tactile flooring, low height ticket counter, braille call બટનની પણ સુવિધા આપવામાં આવી છે. સ્ટેશન કોન્કોર્સ પર પેડ અનપેડ વિસ્તાર અલગ અલગ રહેશે. તો emergency telephone, public address system સુવિધા પણ ઉપલબ્ધ કરાવાય છે. મુસાફરોની સરળતા માટે બે એન્ટ્રી અને એક્ઝિટ ગેટ પણ ઉપલબ્ધ છે. 4 લિફ્ટ અને 4 એસ્કેલેટર્સની સુવિધા પણ છે. તો મેટ્રો 1500 લોકોની રોજગારી પૂરી પાડશે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, થોડી વારમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી લીલી ઝંડી બતાવશે મેટ્રો ટ્રેનને, જે અદ્યતન સુવિધાથી સજ્જ છે. શું જાણકારી?
બિલકુલ હિના, કે Gandhinagar ખાતે સેક્ટર-1માં જે મેટ્રોના ફેઝ 2નું લોકાર્પણ થનાર છે, જેની અંદર અમદાવાદના વાસણા એપીએમસી થી Gandhinagar સેક્ટર-1 સુધી જે મેટ્રો દોડનારી છે તેની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. જો વિગતવાર વાત કરવામાં આવે તો હાલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સેક્ટર-1 જે મેટ્રો સ્ટેશન છે તે ખાતે આવી પહોંચ્યા છે અને થોડીક જ વારની અંદર જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પણ આવી પહોંચશે અને મેટ્રોની અંદર ઉદ્ઘાટન કર્યા બાદ તેમના દ્વારા સવારી પણ કરવામાં આવનાર છે. સૂત્રો પાસેથી એના જે માહિતી મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે રાજ્યના મુખ્યમંત્રી છે, 5 જેટલા ધારાસભ્યો હોય, મેયર, ડેપ્યુટી મેયર, તેમની સાથે મેટ્રોની અંદર સવારી કરે તેવી શક્યતા હાલ સેવવામાં આવી રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સેક્ટર-1 Gandhinagar ખાતે જે મેટ્રો સ્ટેશન આવેલું છે તે જગ્યા ઉપર હાલ તમામ જગ્યા ઉપર પોલીસ છાવણીની અંદર ફેરવાઈ ચૂક્યું હોય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે, કારણ કે તમામ રોડ રસ્તા કોર્ડન કરી દેવામાં આવ્યા છે અને રાજભવન ખાતેથી સીધા જ વડાપ્રધાન Narendra Modi sector 1 metro station ખાતે આવી પહોંચવાના છે. વર્ષ 2021ની અંદર એના વાત કરવામાં આવે તો આ મેટ્રો ફેઝ 2નું કામ શરૂ થયું હતું ને ટૂંક જ એટલે કે ગણતરીના દિવસો પહેલા આ કામ પૂર્ણ થયું છે. ફેઝ 1ની અંદર east west corridor, north south corridor તેમજ ટોટલ 40 કિલોમીટર જેટલો રૂટ મેટ્રો ટ્રેન દોડી રહી છે. તેમજ અમદાવાદ Gandhinagar મેટ્રોનું નેટવર્ક હવે 60 કિલોમીટર સુધીનું થઈ શકશે. એટલે કે જે મેટ્રો સિટીની વાત કરવામાં આવે છે, મેગા સિટીની વાત કરવામાં આવે છે, તેની અંદર હાલ નરેન્દ્ર મોદી દ્વારા વધુ એક મેટ્રો સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. એના.
જી વિરેન્દ્ર, આભાર.